સુરત લક્ઝુરિયસ કારના નામે અગિયાર પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી આચરનાર ત્રણ પૈકી એકને મુંબઈથી દબોચી લેવાયો. સુરતમાં લક્ઝરિયસ કારમાં શોખીન અને ડેરી માલિક જોડે મહારાષ્ટ્રમાં રહેતા તેના જ મિત્રો દ્વારા લક્ઝરિયસ કારના નામે રૂપિયા અગિયાર પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી આચરનાર ત્રણ પૈકીના એક આરોપીની ઉધના પોલીસે મુંબઈ ખાતેથી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે, જ્યારે ફરાર અન્ય બે આરોપીઓની પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે. સુરતના ઉધના હરિનગર ખાતે આવેલા અંબર કોલોનીમાં રહેતા આતિફ રિઝવાન શેખ વ્યવસાયે ડેરીના ધંધા સાથે સંકળાયેલો છે. ડેરીના કામકાજ સાથે સંકળાયેલા હોવાથી મહારાષ્ટ્રમાં ડેરીનો ધંધો કરતા મોહમ્મદ રહીશ શેખ, દાનિશ હુસેન શેખ અને બાસિદ ખાનના સંપર્કમાં આવ્યા હતા. આતિફ રિઝવાન શેખ અને મોહમ્મદ રહીસ શેખ લક્ઝરિયસ કારના પણ શોખીન હતા, જ્યાં બંને કારની લેવેચ પણ કરતા હતા. તે દરમિયાન આતિફ શેખ દ્વારા શોખ પોતાને હમર લક્ઝરિયસ કાર ખરીદવી છે તેવી વાત કરી મિત્ર મોહમ્મદ રહીસ શેખ સહિત ત્રણેય મિત્રોને કરી હતી. જે બાદ પોતાની પાસે આવી જ એક લક્ઝરિયસ કાર હોવાની વાત ત્રણેય મિત્રોએ આતિફ શેખને કરી હતી. ત્યારબાદ ત્રણેય મિત્રો દ્વારા આતિફ શેખને લક્ઝરિયસ કાર બતાવવામાં આવી હતી, જેની કિંમત પાંત્રીસ લાખ નક્કી કરવામાં આવી હતી. જેના અવેજ પેટે પ્રથમ પાંચ લાખ અને ત્યારબાદ ટુકડે ટુકડે બીજા છ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા જેટલી રકમ આપી દીધી હતી. અગિયાર પોઈન્ટ પચાસ લાખની રકમ આપ્યા બાદ કારનો કબજો આતિફ આપમાં આપવામાં આવ્યો હતો. થોડા દિવસ સુધી આ કાર આતિફ પાસે હતી, જે બાદ કારના મૂળ માલિક દ્વારા અમારા પર પોલીસ કેસ કરવામાં આવ્યો છે, કાર પરત કરવી પડશે કહી કહી મોહમ્મદ સહિત ત્રણેય મિત્રોએ આતિફ પાસેથી કાર પડાવી લીધી હતી. જે બાદ આતિફ દ્વારા આપવામાં આવેલા અગિયાર પોઈન્ટ પચાસ લાખની રકમ જેલમાંથી બહાર આવ્યા બાદ ચૂકવી દઈશું કહી મોહમ્મદ સહિત ત્રણેય મિત્રોએ વાયદાનો વેપાર કર્યો હતો. એટલું જ નહીં, પરંતુ જે કાર પડાવી લીધી હતી તે કાર પણ મૂળ માલિકને પરત કરી નહોતી. આમ છેતરપિંડીનો ભોગ બનેલા આતિફ રિઝવાન શેખ દ્વારા મોહમ્મદ રઈસ શેખ, દનીશ દાનિશ હુસેન શેખ અને બાસિદ ખાન વિરુદ્ધ ઉધના પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવી હતી. જે ફરિયાદના આધારે ઉધના પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Chetanji Bundela, T V eighteen news, Surat.